મારું નામ સુકીરાવભાઈ લાનુભાઈ ગાયકવાડ. હું આજથી સાત આઠ વર્ષ પહેલાં અમે જે ખેતી કરતા હતા એ રાસાયણિક ખાતરથી જ ખેતી કરતા હતા, પરંતુ અમારા જે આત્મા પ્રોજેક્ટ દ્વારા અમને ટ્રેનિંગ આપવામાં આવી. તદ ઉપરાંત અહીંથી વડતાલ લઈ જઈ અને જે અમારા જે મહારાષ્ટ્રના સુભાષ પાલેકર સાહેબે અમને સાત દિવસની ટ્રેનિંગ આપી પ્રાકૃતિક ખેતી વિશે. એ ખેતી વિશે ટ્રેનિંગ લઈ અને હું પોતે આવ્યો, મારા ગામમાં આવ્યો પોતે, અને મેં જોયું કે ખરેખર પ્રાકૃતિકનું મહત્ત્વ શું છે. પ્રાકૃતિકનું મહત્ત્વ અમને આદરણીય અમારા સુભાષ પાલેકર સાહેબે અમને બહુ સારી રીતે શિખામણ આપી અને એ શિખામણ લઈને હું મારા ગામમાં આવ્યો અને લોકોને મેં પહેલ કરી કે આપણે જે હાલમાં જે રાસાયણિક ખેતી કરી રહ્યા છે એનાથી બચવું હોય, રાસાયણિક ખેતીથી અનેક અનેક પ્રકારના રોગો આપણાને લાગુ પડે છે અને એક ઝેર છે, એ ઝેરથી બચવું ને આપણું જીવનશૈલીને સરળતાથી શુદ્ધ ખોરાક ખાવો હોય તો આપણાને પ્રાકૃતિક ખેતી કરવી જ પડે. મેં પોતે જ પહેલાં મેં શરૂઆત મેં પોતે જ જીવામૃત બનાવ્યું, જીવામૃત, બીજામૃત બનાવ્યું, ઘન જીવામૃત બનાવ્યું અને એના જીવ અસ્ત્રો માટે મેં નિમાસ્ત્ર પણ બનાવ્યું, અગ્નિઅસ્ત્ર બનાવ્યું, બ્રહ્માસ્ત્ર બનાવ્યું અને છેલ્લું એનું જે તમામ કીટકોનું નાશ કરવા માટે તમામે તમામ જે નુકસાન કરતા હોય એનું નાશ કરવા માટે જે દસ પરની અર્ક બનાવ્યો. પછી મેં લોકોને બતાવ્યું કે મારું ખેતર તમે આવી જુઓ, જે કુદરતી આપણે ખેતી કરવાથી શું ફાયદો થાય છે, એનાથી આપણી જે જમીન જીવિત થાય છે, એમાં અળસિયા જે મરી ગયા હોય, અળસિયા આપણે રાસાયણિક ખાતર કર નાખી અને અળસિયા મરી ગયા હોય એ પણ અળસિયા આવી જતા હોય છે. મારા ખેતર આ દેખાય છે, અહીંયા જે ડાંગર રોપેલું છે એમાં જીવામૃત, ઘન જીવામૃત જ નાખેલું છે મેં, એના સિવાય કોઈ પણ જાતનું નથી. અને કુદરતી રીતે જે ખેતી હું કરું છું એનાથી મને એવું લાગ્યું કે ખરેખર હું ભગવાન સાથે, પ્રકૃતિ સાથે હું લિંક થયો છું, અપડેટ થયો છું અને મને એક એવો મહેસૂસ થાય છે કે મા બેટાનો રિશ્તો ધરતી માતા જોડે અમારો થયો છે. તો હું અમારા આત્મા પ્રોજેક્ટ અને મારા પ્રશાસનનો પણ હું આભાર માનું છું કે ખરેખર અમને ટ્રેનિંગ આપીને મારા ડાંગ જિલ્લાને જે પ્રાકૃતિક જાહેર કર્યું છે તો એમને હું ધન્યવાદ આપું છું. ગવર્મેન્ટને પણ કે રાજ્યપાલ સાહેબને પણ હું ધન્યવાદ આપું છું કે મારા ડાંગ જિલ્લાને તમે અમારા ભારત દેશની આત્મા બનાવી છે. ખરેખર એનાથી હું બહુ વિચલિત થયો છું અને મારા કિસાનોને, હું ખેડૂતોને હું વિનંતી કરું છું કે તમે આ વસ્તુ હજુ પણ કદાચ બાકી રહી ગયું હોય તો તમે પણ શરૂઆત કરો અને આપણા જે આવનારા ભવિષ્યના બાળકો છે એમનું ભવિષ્ય એક સારું સ્વાસ્થ્ય જાય અને સારું લાંબુ જીવન જીવે એના માટે પ્રાકૃતિક ખેતી કરવાની બિલકુલ જરૂર પડી ગઈ છે. તો હું એ જ મારા સંદેશ આપું છું. બીજું કે જે પ્રાકૃતિક ખેતીનો મતલબ જ એ થાય છે કે પ્રકૃતિ કે પ્રકૃતિ કે मूल सिद्धांतों के आधार पर गौ माता के गोबर और गौमूत्र से बिना खर्चा करने वाली खेती का नाम ही प्राकृतिक खेती है। तो सभी बधा सभी किसानों को मैं ये भी बोलना चाहता हूँ, वो सब जुड़ जाओ और धरती माता को बचाइए और अपने देश को भी शुद्ध खुराक और अनाज दीजिए। ये मैं किसानों को मेरा ये संदेश है। जय हिंद, जय भारत, जय जय गरवी गुजरात।
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.